આજની રામકથા પૂરી થઈ ગઈ છે અહીંયા ગોપનાથની અંદર અને અત્યારે અહીંયા મંડપ વીખવાનું ચાલુ છે. આ બધા ડોમ ને મંડપ ને બધું વીખે છે. જુઓ તમે, ઘડીકમાં તો કેટલું બધું વીખી નાખ્યું. ઉપર ચડેલા છે હવે માણસો અને અંદર પડદા જુઓ તમે કેટલા બધા, ઘડીકમાં તો વીખી નાખ્યું, કારણ કે સામટા લોકો કામ કરે તો વાર ન લાગે ને. અને ગાડીઓ પણ અહીં ઘણી આવી ગઈ છે બધી ભરવા માટે. કેટલું બધું વીખી નાખ્યું ઘડીક વારમાં. જો તમે, બધા જ પડદા નીચે ઉતારી લીધા છે અને એકદમ વોટરપ્રૂફ માંડવો છે. ઉપર છે બધો કાગળ નાખેલો છે, એટલે કે વોટરપ્રૂફ. 2 કલાકની અંદર તો બધું વીખી નાખ્યું. જોવો તમે, અડધું પોણું તો વિખાઈ ગયું છે. સાંજ સુધીમાં કેટલું પણ વિખાઈ જશે. હા ભાઈઓ, જોવો તમે કેટલા ઉપર ચડેલા છે વીખવા માટે. અને પડદા જોવો તમે, બહુ મોટા છે અને આ જે ઉપર દેખાય છે ને એ કાગળ છે. કાગળ કાઢવાનું ચાલુ છે અત્યારે અને આ પડદા બધા નીચે ઉતારે છે. આ ઉપર ભાઈ મોટો પંખો હતો, એના પાંખડા છે, જોવો તમે, બહુ મોટા છે. અને આ પંખાનો ઓલો મોથો કહેવાય ને એ છે, મસ્ત મજાનો. હવે આવડો મોટો મોથો હોય છે પંખાનો અને આ એનો હોડી છે. આ બધા ફોક્સ છે ભાઈ મોટા મોટા. પડદા જોવો તમે કેવડા મોટા છે. જુઓ તમે મહેનત કેટલી કરે છે અને કેટલા માણસો કામ કરે છે ભાઈ અત્યારે. ઉપર ચડેલા છે, જુઓ તમે, હું બતાવું તમને ડોમની ઉપર. અને જે આ વાયર કાઢે છે અને જે પ્લાસ્ટિક ઉપર મારેલો છે ને વોટરપ્રૂફ માંડવો છે એ કાઢે છે.
પંખો કાઢે નવો.
અને ઓલો મોટો પંખો અત્યારે કાઢે છે, ખોલે છે. અને ફિટિંગ જુઓ તમે, બધું જ લોખંડથી બનાવેલું છે. આખો ડોમ લોખંડથી બનાવેલો છે અને બધે જ બોલ મારેલા છે.
બાપુના ટેમ્પલ.
આ રીતનું મંડપ છે હતો ભાઈ, અને આ રીતનું બધું વિખાય છે અત્યારે. ચેનલમાં પહેલી વાર તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા અપડેટ તમારા સુધી પહોંચી શકે. અત્યારે રોડ એકદમ ખુલ્લો છે, ફર્સ્ટ ક્લાસ. નકર આપણે ગાડી કાઢી તો ગાડી ન નીકળે એટલી જ રોડ ઉપર ટ્રાફિક હોય, કારણ કે અહીંયા ટ્રાફિક જ એટલી થતી કાયમિક માટે. અત્યારે જુઓ તમે, એકદમ શાંત રોડ છે, હાવ ખુલ્લો, મસ્ત મજાનો. અને ટ્રાફિક પણ અત્યારે હળવી પડી ગઈ છે સાવ. ચેનલમાં પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવા દિવસ સાથે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને હંમેશા ખુશ રહો. હર હર મહાદેવ.